તમારું નામ શું અને ગામ કયું?
રાજેશભાઈ. મંગળિયા.
તાલુકો અને જિલ્લો?
ડોલવણ. તાપી.
ઓકે. આ ખેતર કોનું છે? આ કાકાનું છે.
હા, મારા કાકાનું.
ઓકે. અને આ ખેતર કોનું છે?
એ અમારું.
ઓકે. તો મને જણાવો કે આ છોડ જે અહીંયા નબળા છે કેમ છે?
એ સોળસે ચાલીસ દિવસના છોડ છે ને મારા છે ત્રીસથી બત્રીસ દિવસના મેં રોપેલા.
આ ચાલીસ દિવસના છોડ છે અને આ છે ત્રીસથી બત્રીસ દિવસના.
હા, બત્રીસ દિવસના.
તો અહીંયા પાણીનો ભરાવો થાય છે એવું?
પાણીના ભરાવના કારણે આ મારા ખેતરમાં જ જાય છે ને, તો હે અમારે
ઓકે, મતલબ કે આ પાણીનો ભરાવો અહીંયા થાય છે અને અહીંયાથી તમારું આ અહીંયાથી અહીંયાથી થઈને આ ખેતરમાં, તમારા ખેતરમાં પાણી જાય છે, બરાબર ને?
થાય છે. પાડ થઈને આવે છે. હમ હા,
તો અહીંયા પણ પાણી તો ભરપૂર હશે.
પાણી હા ભરાય રહે, બધું પાણી ભરાય રહે. અમારે કુવામાંથી નીકાળ્યા આપણે.
હા, તો આ છોડ તંદુરસ્ત દેખાય છે અને અહીંયા તો એકદમ નાના નાના છોડ દેખાય છે, શું કારણ?
એ કારણ શું છે, આ મેં છે ને મારા ખેતરમાં મેં નેટસર્ફને ટીમરીચ ને રેપઅપ ને બાયો નાઇન્ટી નાઇન વાપર્યું છે, જે ઓર્ગોનિક છે ને.
અચ્છા, હા, એટલે એનાથી તમને રિઝલ્ટ મળ્યું એમ.
હા, મેં રિઝલ્ટ મળ્યું. કેમ કે મરચાંની ખેતીમાં અમે બિન અનુભવી છે, પહેલી વાર ખેતી કરીએ છે.
અચ્છા, તો તે છતાં પણ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ વાપરી એટલે તમને આ તફાવત જોવાનું મળે છે.
હમ હા, કેમ કે હમ નેટસર્ફ કંપનીના ટીમરીચ તો મેં અગાડી બી ગિલોડામાં વાપરતા હતા, એના કારણે મેં ચાલ એને ચોઈસ કરી એમ.
અચ્છા, ઓકે
ને અમારે ધનસુખભાઈ સાથે મિત્રતા હતી, એમણે કીધું કે મેં બી મરચાં કરતા છું, મેં બી આજ વાપરતા છું, તમે બી યુઝ કરો, તો એના લીધે અમે આ વાપરી ને રિઝલ્ટ સારું છે.
ઓકે ઓકે ઓકે,
રિઝલ્ટ તો અમને ખબર જ હતી, પણ અમે હું પહેલી વાર મરચાં કર્યા એના કારણે અમને બી ડર તો લાગતા હતા, પણ અત્યારે ડર નથી કે અમે જીતી જાઉં, એ રિઝલ્ટ આ મળી જશે અમને.
હા, ઓકે, મળી જશે એમ.
હમ
ઓકે, સરસ સરસ. તો બીજા ખેડૂત મિત્રોને શું સલાહ આપવી છે તમારે?
બીજા ખેડૂત મિત્રોને મારે એ જ સલાહ આપી કે આપણે ઓછા ખર્ચામાં વધુ નફો થાય તો પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ.